તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, આજે આપણે Verna ગાડી લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે Verna ગાડી લાવો, Verna ગાડી લાવો, એ પણ ડીઝલ એન્જિનમાં કાર. મિત્રો, આજે આપણે તે મિત્રો માટે Verna ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, આ Verna ગાડી તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને, આ ગાડી વેચી દેવાની છે, આપી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે, એ પણ છાછવેલી ગાડી. મિત્રો, ડીઝલ એન્જિન Verna વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજારની અઢારનું મોડલ, અગિયારમો મહિનો છે, છાછવેલી ગાડી છે, Verna આપી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Verna ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે Verna ગાડી ખરીદવી છે ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. ઓટો ટ્રાન્સમિશન એસએક્સ પ્લસ વર્ઝનની આ Verna આપી દેવાની છે. બ્લેક કલરમાં તમે જોઈ શકો છો મિત્રો, ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. Engine smooth and clean engine રહે છે.
મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે
તેની વાત કરી દઉં તો આ Verna ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી Verna ગાડીની વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. સાચવેલી ગાડી મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ચોરાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ કંપની રેકોર્ડ છે તેવું માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, અને ગાડી સુરત જોવા મળશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલ ગાડી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત નવ લાખ પચીસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર કરી આપવામાં આવશે ભાવમાં. તમારે જો Verna ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. સાચવેલી ગાડી ફૂલ જવાબદારી સાથે Verna વેચી દેવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.